નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
છેલ્લા ઘણા સમયથી રૂ બજારમાં એક સપાટીની વચ્ચે જ વેપાર થઈ રહ્યો છે. નીચેના રૂપિયા ત્રેપન હજાર અને ઊંચામાં રૂપિયા ચોપન હજારની સપાટીની વચ્ચે રૂ ગાંસડીના ખાડીયા ભાવમાં વેપાર થઈ રહ્યો છે. હાલમાં ઓગણત્રીસ એમએમ રૂ ગાંસડીના ભાવમાં રૂપિયા ત્રેપન હજાર આઠસોની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. બે સપ્તાહ પહેલાં રૂપિયા ત્રેપન હજાર ત્રણસોની સપાટીએ પહોંચ્યા બાદ નીચેના સ્તરેથી રૂ બજારમાં ધીમી ગતિએ વધારો થઈ રહ્યો છે. વૈશ્વિક સ્તરે ન્યુયોર્ક કોટન વાયદામાં છાસઠ સેન્ટની સપાટીની આસપાસ વેપાર થઈ રહ્યો છે. ગત સિઝનમાં આપણા દેશમાં ત્રણસો પચીસ લાખ ગાંસડી રૂ ઉત્પાદન થયું હોવાનો અંદાજ છે, જ્યારે આ સિઝનમાં બસો પંચાવન લાખ ગાંસડી ઉત્પાદન થશે એવો અંદાજ કોટન એસોસિએશન દ્વારા રજૂ કરવામાં આવ્યો છે. આ સિઝનમાં રૂની નિકાસ ઘટીને આયાત વધી શકે છે. ખેડૂતો ઘણા લાંબા સમયથી રૂપિયા બારસો પચાસથી લઈને રૂપિયા પંદરસોની સપાટીની વચ્ચે જ ભાવ મળી રહ્યા છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.